રિપેરિંગ કરવા માટે મેં અહીંયા 3-4 વર્ષથી.
સીસીટીવી તો બંધ છે.
હમ.
સીસીટીવી તો બંધ હાલતમાં છે.
બંધ નહીં, ચાલુ જ છે.
અરે, બધા બંધ છે. આ કંટ્રોલ રૂમ તો બંધ છે. કાલે જે બનાવ બન્યો છે.
હવે મને કોઈ જાણ જ નથી.
કઈ કંપની છે? કઈ કંપની છે તમારી?
હમ.
કઈ કંપની છે?
રીચા ઇન્ફોસિસ.
કયા કંપનીમાંથી આવ્યા છો?
રીચા ઇન્ફોસિસ.
કઈ છે આનું ઓફિસ?
પણ 600 600.
એસએસજીમાં કેટલા ચાલુ છે એમાંથી?
એ તો ઓપરેટરને ખબર ને.
ક્યાં છે હવે ઓપરેટર? ઓપરેટર ક્યાં છે?
611 કેમેરા છે આખા કેમ્પસમાં.
હા હા. પીડિયાટિક વોર્ડમાં કાલે બનાવ બન્યો છેડતીનો, તો સીસીટીવી તો બંધ છે ત્યાંના.
ત્યાં એકચ્યુઅલી પાવર ફ્લક્ચ્યુએશનનો પ્રોબ્લેમ થયો ને, એટલે એનું અમે જે હાર્ડ ડિસ્ક છે ને એનું અત્યારે ટ્રાય કરી રહ્યા છે કે એમાંથી ફૂટેજ નીકળી જાય, કારણ કે તે પાવર જાય તો કેવું અમુક ટાઈમ કેમેરા બંધ થઈ જાય એટલા માટે.
તો બેકઅપ નથી હોતું પાવરનું?
પાવરનું બેકઅપ કેવું કે એ જ્યારે એકદમ જાય, અમુક વખત આવીને તરત જ આવી જાય લાઇટ, એવું બી થાય છે, તો એના કારણે એ પ્રમાણે હોય છે.
બરાબર. આપ કેટલા સમય?
24 કલાક નહીં, અમે શિફ્ટ વાઇઝ હોય છે.
હા.
અમે બે જણ છે, શિફ્ટ વાઇઝ હોય છે, સવારે 8થી 3 અને 3થી 8. કેમેરા બધા કેવું છે, અમુક અમુક જગ્યાએ ગમે ત્યારે બંધ થાય, એટલે કેવું એના અમે ચેન્જ કરી નાખીએ કેમેરા, એટલે પછી બીજી જગ્યાના બગડે એટલે ત્યાંના પછી ચેન્જ થાય, જેમ જેમ રિપ્લેસ થાય એ પ્રમાણે.
આ બાબતની જાણ મને થઈ છે, પણ આ પોલીસ તપાસનો વિષય હોય, હું એમાં વધારે પ્રકાશ નહીં પાડી શકું.
હમ.
આની હમણાં પોલીસ તપાસ ચાલુ જ છે, એની એફઆઈઆર ને એ બધું થઈ ગયેલું છે. ગંભીર બાબત, કોઈ બી મહિલા સિક્યુરિટી હોય કે કોઈ પણ મહિલા હોય, છેડતી થવી એ ગંભીર બાબત જ ગણાય.
અને સિક્યુરિટીના? હા.
એના માટે અમે ઉપરના લેવલ સુધી રજૂઆત કરેલી છે, સિક્યુરિટી ગાર્ડ વધારવા, સ્ટાફ વધારવા, અમને જેવી મંજૂરી મળે આ માટેની કાર્યવાહી ચાલુ જ છે. જે બી સીસીટીવી બનશે એના રિપેરિંગનું કામકાજ ચાલુ જ છે અને અમારે ત્યાં જે અમુક સીસીટીવીને અપગ્રેડ પણ કરવામાં આવેલા છે અને એનું કાર્યવાહી પણ ચાલુ જ છે. એ લોકોને વારંવાર અમે જાણ, નોટિસ બધું જ આપતા જ રહેતા હોઈએ છીએ, તો એ પણ કાર્યવાહી અમારા લેવલે ચાલુ જ છે.